હલો મિત્રો, ભરતી નવીન સ્વાગત છે મિત્રો, અને Bharti updet ચેનલમાં બધા મિત્રોનું હાર્દિક સ્વાગત કરું મિત્રો. તો આરોગ્ય વિભાગ દ્વારા છે મિત્રો, ખાસ કરી ડેટા ઓપરેટર માટે જે એન્ટ્રી માટે છે મિત્રો, ભરતીની જાહેરાત કરી છે. અને આગળ વાત કરીએ તો આપણે જે HC Data Entry operator માટે મિત્રો છે, આરોગ્ય વિભાગ દ્વારા છે એ ભરતીની જાહેરાત કરી છે. કઈ રીતે ફોર્મ ભરવા બધી માહિતી આપણે અહીંથી આપવાની છે મિત્રો. ખાસ કરી તો વિડીયોમાં કન્ટિન્યુ મિત્રો બનાવી રહ્યો. તો ડેટા ઓપરેટર એન્ટ્રી માટે મિત્રો ખાસ કરી તો આપણે કેટલી જગ્યા છે, શું શું પ્રોસેસ છે મિત્રો, એ બધી વાત આપણે આ વિડીયોમાં ખાસ કરીને કરીશું મિત્રો. આગળની પ્રોસેસની આપણે થોડીક વાત કરીએ મિત્રો, તો જે ભરતી વિશે માહિતી છે, નોટિફિકેશન મિત્રો બહાર પાડવામાં આવે છે એન્ટ્રી ડેટા ઓપરેટર માટે મિત્રો. અને ભરતી સંબંધિત માહિતી છે એ ટૂંકા સમયમાં છે મિત્રો એ આપેલી છે, એટલે ખાસ કરી મિત્રો આ ભરતી છે મિત્રો ખૂબ જ સરસ ભરતી છે. અને વયમર્યાદાની મિત્રો આપણે વાત કરીએ, વયમર્યાદા શું રહેવાની છે, તો ડેટા ઓપરેટર અઢાર વર્ષથી લઈ અને મિત્રો ત્રીસ વર્ષના ઉમેદવારો છે મિત્રો, અહીંયા સરળતાપૂર્વક સરળતાપૂર્વક છે મિત્રો ફોર્મ એપ્લાય કરી શકશો મિત્રો તમે. શૈક્ષણિક લાયકાત આગળ શું છે એ પણ વાત કરીશું. શૈક્ષણિક લાયકાતની આપણે વાત કરીએ તો શૈક્ષણિક લાયકાત છે મિત્રો ખાસ કરી ડેટા ઓપરેટર માટે ધોરણ દસમું પાસ કરેલું હોય મિત્રો, એવા બધા ઉમેદવાર છે અહીંયા ફોર્મ એપ્લાય કરી શકે છે મિત્રો. અને આપણે લાસ્ટમાં વેબસાઇટ પણ મિત્રો આપી દઈશું, એટલે તમારે ફોર્મ ભરવામાં સરળતા રહે મિત્રો. અને આગળની વાત કરીએ, મહત્ત્વની તારીખની વાત કરીએ મિત્રો, તો આપણે છે એ છેલ્લી તારીખ મિત્રો ખાસ કરી અત્યારે ફોર્મ ભરવાના શરૂ છે. છેલ્લી તારીખ પાંચ ઓગસ્ટ ઓગસ્ટમાં છે. પાંચ ઓગસ્ટ સુધીમાં છે મિત્રો તમારા ફોર્મ છે મિત્રો ભરી દેવાના રહેશે. તો ખાસ કરી અને તો આ તારીખ છે મહત્ત્વની છે, એટલે ખાસ કરીને નોંધી લેજો. આગળની વાત કરીએ તો જગ્યા કઈ રીતે અરજી કરવી મિત્રો, તો સત્તાવાર વેબસાઇટ છે મિત્રો, એપ્ટિક્સ ટકો વિકલ્પ તમને જોવા મળશે. એ આપણે લાસ્ટમાં એન્ડિંગમાં આપણે એનું ઇન્ટરફેસ પણ મિત્રો બતાવેલું છે કઈ રીતના દેખાશે. તો ખાસ કરીને ઓફિશિયલ વેબસાઇટ પણ આપણે અહીંયા આપી દીધી છે, એટલે તમારે કોઈને ડાઉટ ન રહે. આગળ તો મિત્રો અહીંયા ફોર્મ ભરવા માટેની ઓફિશિયલ વેબસાઇટ મિત્રો આપેલી છે. તો આ વેબસાઇટ છે, તમે એકવાર સ્ક્રીનશોટ જ લેવો હોય તો લઈ લેવાનો મિત્રો, કારણ કે આના પરથી તમારે સર્ચ કરશો કોઈ પણ બ્રાઉઝરમાં એની ઓફિશિયલ વેબસાઇટ ઓપન થઈ જશે અને કઈ રીતના ઇન્ટરફેસ દેખાય છે એ પણ વાત કરી દઈએ. તો મિત્રો આ રીતના અહીંયા તમને ઓપ્શન મળી જશે એપ્લાય ટુ ઓપરેટિંગ. તો અહીં તમારે છે એ તમને અલગ અલગ જગ્યાઓ પણ નીચે જોવા મળશે, કઈ કઈ પોસ્ટ માટે કેટલી કેટલી જગ્યા છે એ બધી નીચે તમને જોઈ શકશો અને ત્યાંથી અહીંથી એપ્લાય કરી શકો. તો આ રીતના ઇન્ટરફેસ જોવા મળશે મિત્રો. તો આ રીતના વીડિયો હતો મિત્રો, વીડિયો તમને કેવો લાગ્યો અવશ્ય જણાવજો. તો મળીએ આવા નવા નવા વિડીયોમાં, ત્યાં સુધી મિત્રો એ રજા, જય હિન્દ.